ને અહીંયા જૈનમભાઈ જો પૈસા ભેગા કરવાનું કામ ચાલુ કરી દીધું છે. ડબ્બામાંથી ભરી ભરીને ગુલ્લકમાં નાખવા માંડ્યા છે. એમ કે બેકારી વધી જાય છે, એટલે કે ખોટા કોઈ લઈ લે ડબ્બામાંથી, એના બદલે ગુલ્લકમાં નાખી દેવા સારા. એટલે એ ભાઈએ જમી લીધું છે જૈનમભાઈ, એટલે જૈનમભાઈ હવે ગુલ્લકમાં પૈસા એડ કરે છે. જમવું હોય આવી જાઓ જમવા માટે. તો હવે આપણે જમવા બેસી જઈએ છે. તો ટ્રક ટ્રકને લગતા વિડીયો આવે છે આપણી ચેનલમાં, તો બધા સપોર્ટ કરજો. અને ઓલ ઓવર ગુજરાત ને ઓલ ઓવર ઇન્ડિયાના અલગ અલગ જગ્યાના ટૂર બતાવતા રહીએ છીએ આપણે જ્યાં જઈએ મહિના સુધી પણ રહેશે દોરા. એટલે મિત્રો એક જ તમને કહેવાનું કે સાચવીને. તો આપણે આવી ગયા ગાડી ઉપર અને મસ્ત મજાની ગાડી એવી સાફ કરી દીધી અને ઓઇલ પાણી પણ બધું ચેક કરી દીધું, બધું કમ્પ્લીટ ઓકે છે. હવે અગરબત્તી કરવાની બાકી છે, તો અગરબત્તી એવું કરી દઈએ. ગાડી ભરવા જવાનો કોઈ ઓર્ડર આવ્યો નથી, તો જોઈએ હવે ઓર્ડર આવે છે કે નહીં. તો આજે ઓર્ડર આવશે તો આપણે ગાડી ભરવા નીકળી જઈશું. તો જોઈએ. તો ભાઈ જુઓ, એ આપણે જમવા માટે બેસી ગયા. અહીંયા આગળ આપણે ચણાનું શાક છે, જમવા માટે બેસી ગયા, જોઈ શકો છો. તો અહીંયા આગળ સાંજના ટાઈમે બનાવ્યા છે મસાલા રાઈસ, ડુંગળી, ગોળ, છાશ, રોટલી. મિત્રો ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના સાડા નવ અને આપણે જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો આપણે જઈએ ગાડી બાજુ, જોઈએ આજે ગાડી ભરવા જવાનો ક્યાંનો પ્રોગ્રામ આવે છે, શું છે. તો અત્યારે જો ચા પાણી થઈ ગયા છે, તો ચા પાણી કરી લઈએ. આ બીજી વારના ચા પાણી છે, તો જે કોઈને ચા પાણી કરવા હોય આવી જાઓ ચા પાણી પીવા માટે. તો આપણે ચા પાણી કરીને જઈએ આપણે ગાડી બાજુ, જોઈએ આજે ક્યાંનો પ્રોગ્રામ આવે છે, કઈ બાજુનો ઓર્ડર આવે છે, ક્યાંની ટ્રીપ રહેશે એ તમને બતાવું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચા પાણી કરવા હોય તો આવી જાઓ ચા પાણી કરવા માટે. આપણે ચા પીને અહીંયાથી નીકળીશું, જઈએ ગાડી બાજુ, જોઈએ ક્યાં આગળ મોકલે છે ભરવા. અને જુઓ અહીંયા આગળ મારો બાબલો અત્યારમાં સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે જૈનમની, એટલે એ બધું તૈયારી કરે છે કંપાસને વ્યવસ્થિત કરવાનું. તો બધા એ વિડીયોમાં જોડાયેલા રહેજો. આપણે ચા પાણી કરીને નીકળીએ અહીંયાથી. તો આપણે આવી ગયા ગાડી ઉપર અને મસ્ત મજાની ગાડી એવી સાફ કરી દીધી અને ઓઇલ પાણી પણ બધું ચેક કરી દીધું, બધું કમ્પ્લીટ ઓકે છે. હવે અગરબત્તી કરવાની બાકી છે, તો અગરબત્તી એવું કરી દઈએ. ગાડી ભરવા જવાનો કોઈ ઓર્ડર આવ્યો નથી, તો જોઈએ હવે ઓર્ડર આવે છે કે નહીં. તો આજે ઓર્ડર આવશે તો આપણે ગાડી ભરવા નીકળી જઈશું. તો જોઈએ હજી પ્રોગ્રામ આવે છે કે નહીં. હજી તો કંઈ ફોન નથી આવ્યો. તો ગાડી બે દિવસથી કંઈ કામ નહોતું એટલે પડી જ રહી હતી. તો મેં કીધું લાવો જઈએ, ગાડી બાડી સાફ સુફ કરીએ, ઓઇલ પાણી ચેન્જ કરીએ, ચેક કરીએ કઈ રીતનું છે, ઓછું વધતું હોય તો નાખીએ. બેટરી બેટરી શિયાળાની વધારે ઉતરી જાય એટલે ગાડી બાડી ચાલુ કરી, સાફ સુફ કરી, આ તે બધું ઓકે કર્યું. તો અહીંયા એક મિત્રની ગાડી પડી છે કંપનીમાં, તો આપણે જઈએ આઈસર કંપનીમાં આંટો મારતા આવીએ, જોઈએ ત્યાં આગળ શું પોઝિશન છે, શું છે ત્યાં આગળ.
તો ચલો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, બતાવું તમને. અને આપણે આ ગાડી ભરવા જવાનો ઓર્ડર આવે છે કે નહીં એ પણ તમને બતાવું. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ભાઈ જુઓ, આપણે ગયા હતા ગાડી આંટો મારવા માટે અને ત્યાં આગળ જઈને ઓઇલ પાણી ચેક કર્યું, બધું કમ્પ્લીટ કરીને આવતા રહ્યા. અને ગાડી ભરવા જવાનો કોઈ પ્રોગ્રામ આવ્યો નતો, તો ત્યાંથી આપણે આવતા રહ્યા ઘરે. અને ઘરે આવીને અત્યારે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે જમવા બેસીશું આપણે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. ચલો, જે કોઈને જમવું હોય આવી જાઓ જમવા માટે. તો હવે આપણે જમવા બેસી જઈએ. તો ચાલો જમવા. તો ભાઈ જુઓ, અહીંયા આપણે જમવા માટે બેસી ગયા. અહીંયા આગળ આપણે ચણાનું શાક છે, ગોવાર છે, રોટલી છે. તો જે કોઈને જમવું હોય આવી જાઓ જમવા માટે. અને અહીંયા જૈનમભાઈ જુઓ પૈસા ભેગા કરવાનું કામ ચાલુ કરી દીધું છે. ડબ્બામાંથી ભરી ભરીને ગુલ્લકમાં નાખવા માંડ્યા છે. એમ કે બેકારી વધી જાય છે એટલે કે ખોટા કોઈ લઈ લે ડબ્બામાંથી, એના બદલે ગુલ્લકમાં નાખી દેવા સારા. એટલે એ ભાઈએ જમી લીધું છે જૈનમભાઈ, એટલે જૈનમભાઈ હવે ગુલ્લકમાં પૈસા એડ કરે છે. તો આપણે બેસી ગયા જમવા માટે. તો જે કોઈને જમવું હોય આવી જાઓ જમવા માટે. આપણે જમી બમીને જોઈએ શું પ્રોગ્રામ આવે છે આજનો. તો જુઓ, આપણે બપોરે ગયા હતા ગાડી ઉપરથી આવી ગયા હતા ઘરે અને અત્યારે વાગી ગયા સાંજના સાડા આઠ અને આપણે આવી ગયા છીએ જમવા માટે.
ધીમે બોલ જૈનમ.
તો જમવા માટે બેસી ગયા, જોઈ શકો છો. તો અહીંયા આગળ સાંજના ટાઈમે બનાવ્યા છે મસાલા રાઈસ, ડુંગળી, ગોળ, છાશ, રોટલી અને ચણા પુલાવ પણ બનાવેલો છે. તો ચણા પુલાવ હજી આવે છે. તો મિત્રો, મારું કહેવાનું એટલું જ છે કે જે નવા ઓડિયન્સ મિત્રો જોડાયા એ લોકોને ખબર નથી, તો હું એમને કહી દઉં, મારું નામ Alpesh છે, અમદાવાદ નજીક દસક્રોઈ તાલુકામાં રહું છું અને આપણા ચેનલ ઉપર ટ્રક બ્લોગ આવે છે. તો અત્યારે જો આપણે જમવા બેસી ગયા છીએ અને આ શેતાની કરે છે મારો બાબલો જૈનમ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો પહેલાં આપણે જમી લઈએ મિત્રો. તો જમવું હોય એ આવી જાવ, જે કોઈને જમવું હોય એ માટે. અને જમીને પછી જોઈએ હવે વિડીયોમાં બધા જોડાયેલા રહેજો. તો આ રીતે છે મારો બાબલો, એ બધી શેતાની કરતો રહેતો હોય છે. તો જો અહીંયા જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો નવા ઓડિયન્સ મિત્રો જોડાયા હોય એમને ન ખબર હોય તો કહી દઉં, મારું નામ Alpesh છે અને આપણે ટ્રક બ્લોગની ચેનલ છે. તો ટ્રક ટ્રકને લગતા વિડીયો આવે છે આપણી ચેનલમાં, તો બધા સપોર્ટ કરજો. અને ઓલ ઓવર ગુજરાત ને ઓલ ઓવર ઇન્ડિયાના અલગ અલગ જગ્યાના ટૂર બતાવતા રહીએ છીએ આપણે જ્યાં જઈએ ત્યાં આગળના. તો ચલો હવે આપણે જમી લઈએ અને જમીને પછી મળું તમને.
ખાવું શું ખાવું? શું કરું?
તો મિત્રો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં.
સોલે.
જો અત્યારે વાગી ગયા સવારના નવ, સાડા નવ અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને કાલે આપણે ગાડીએ ગયા હતા પણ ગાડી ન ભરાય એટલે આપણે ઓઇલ પાણી એવું ચેક કરીને ગાડી ચાલુ કરી, બેટરી બેટરી વ્યવસ્થિત સ્ટાર્ટ કરી, ગાડીને થોડું બેટરી પાવરફુલ છે કેમ છે એ રીતે જોઈ અને આવતા રહ્યા. કેમ કે શિયાળાના દિવસમાં બે દિવસ સળંગ ગાડી ચાલુ ના થાય તો બેટરી વીક થઈ જાય, એના હિસાબે સ્ટાર્ટ કરવી પડે.
તો આપણે જઈને ગાડી બાડી કમ્પ્લીટ કરીને આવતા રહ્યા હતા, બધું ઓઇલ પાણી ચેક કરીને. પણ કાલે કંઈ ગાડી ભરાઈ નહીં, એટલે પછી તમે જોયું એ રીતે ઘરે જતા ને રાત્રે જમીન સૂઈ ગયા હતા. તો અત્યારે દિવસ બીજો છે અને સાડા નવ વાગી ગયા છે. તો હવે આજે જોવાનું રહ્યું કે આપણે ક્યાંનું આઈસર ભરાય છે અને કઈ બાજુનો માલ ભરાય છે, તે તમને બીજા વિડીયોમાં બતાવીશ. અને મિત્રો, તમને બધાને એક બીજું એ કહેવાનું કે આ ચૌદ તારીખ ઉત્તરાયણ આવે છે, એટલે ખેહરમાં ચૌદ પંદર તારીખ છે, એટલે ટુ વ્હીલર તો અત્યારે મારા દરેક ઓડિયન્સ મિત્ર જોડે છે જ, મને ખબર છે. એટલે બધા પોતપોતાની સેફટી રાખજો અને વ્યવસ્થિત રીતે ચલાવજો. અને એવું લાગે તો પચાસ રૂપિયાનો ઓલો વાયર આવે છે તાર જેવો, એ લગાવી દેવાનો, એટલે દોરીની સેફટી રહે, જેથી કરીને દોરી વાગવાની બીક ન રહે. કેમ કે મારો એક મિત્ર છે, એનો મેં કિસ્સો જોયેલો છે, એને ઓગણીસ તારીખે દોરી વાગી હતી, ઓગણીસ જાન્યુઆરીએ. એટલે એવું નથી ઉત્તરાયણ ચૌદ પંદર બે દિવસની જ હોય, પણ ક્યાંક રોડ ઉપર રોડ રસ્તે રઝળતા દોરા ધાગા હોય એ ખ્યાલ ન આવે તો એ ક્યારેક કોઈ ન લઈ શકે એવા હોય તો એ બે મહિના સુધી પણ રહેશે દોરા. એટલે મિત્રો, એક જ તમને કહેવાનું કે સાચવીને સેફ્ટીથી ચલાવી અને એવું હોય તો દોરો લગાવી દેવો, જેથી કરીને આપણી સેફ્ટી રહે. એટલે એ રીતે ધ્યાન રાખવું બધાએ અને એ રીતે વ્યવસ્થિત ધ્યાન રાખી બી કેરફુલ ઉત્તરાયણ મનાવજો, પોતપોતાના ઘરે તહેવાર કરજો અને જલસાથી જિંદગી જીવાય એ રીતે આપણે તહેવાર કરવાનો. ઉત્તરાયણ બે દિવસની છે, જિંદગી આખા કે કાયમની છે, શ્વાસ લખ્યા હોય ત્યાં સુધીની. એટલે શાંતિથી કેરફુલ રીતે બાઇક ચલાવવું રસ્તા ઉપર. તો મિત્રો, જોઈએ હવે ક્યાંની ટ્રીપ લાગે છે. તો અત્યારમાં સવાર સવારમાં જો અહીંયા જૈનમભાઈ રમવા બેસી ગયા છે અને આપણે જોઈએ આજે ક્યાંની ટ્રીપ ભરાય છે, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, એ સાથે જ આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.